નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે Kalpesh Surothiya, RETRO Agri Solution કંપનીમાંથી આવું છું. RETRO Agri Solution કંપનીને આપણે અત્યાર લગીનમાં બધાએ મરચી જોઈ ત્રીસા પંચાવન લીલા સિગમેન્ટમાં, એટલે આપણે હવે લાલ સિગમેન્ટમાં જોવા આવ્યા છીએ અને એની ગરટલી કેવી પડે છે, એનું ઉત્પાદનની તો આપણે ઘણા ફાર્મરે જોયું જ છે. સૌથી પહેલાં તો એ કહેવાનું, રિટ્રો છે તો ખેડૂતનો પ્રોફિટ પાક્કો જ છે હંડ્રેડ પર્સન્ટ. આપણે લાલમાં જોશી કે લાલમાં આપણે કેવી વેરાયટી થઈ છે. બધા ફાર્મર આપણને કહેતા હતા કે ભાઈ લાલમાં કેવી થાય છે, તો લાલ માટે આપણે દેખાડવા માટે અત્યારે આ ફિલ્ડ ઉપર આવ્યા છીએ. હડમતાલામાં જ છીએ આપણે લાઈવ, પાછા કોલીથોળ હડમતાલા. જો એની લંબાઈ, આ એની લંબાઈ છે, પ્લસ આ લાલમાં કરટલી એની કેવી પડે છે એ આપણે જોવા જડે છે. પ્લસ જો એક નહીં પણ બધામાં એવી જ રીતના છે, અનલિમિટેડ માલ. પ્લસ આપણે એક નાનકડી ડાળખી છે, લીલાઈ જો આ ઉપરથી આ નીચેના ગાળામાં જો આ બધા લાલ થઈ ગયા છે, ઉપરથી નવો લીલાનો ફાલ છે, બરાબર, આ એક જ ડાળખીમાં. તો આ એ ઘણું સારું એવું છે. પ્લસ આપણે એની કરટલી જે મેઇન વાત કરતા હતા કે ભાઈ કરટલી એની કેવી પડે છે, તો આ એની કરટલી આપણને જોવા જડશે, બરાબર. અને આ લંબાઈ છે એમની, ફ્રૂટ ક્વોલિટી બહુ સારામાં સારી છે, બગાડ હાવ ના બરાબર છે. અત્યારે લાઈવ અમે ફિલ્ડ ઉપર ઊભા છીએ અને અત્યારે બધે જોવા જડે છે અત્યારે આપણા બધા ફિલ્ડમાં, અને બધાયમાં મરચાં એટલા લાગેલા છે. આમાં ક્યાં પગ મૂકવો એ અત્યારે એક જરીક વિચાર થાય કે આમાં ક્યાં પગ મૂકવો, કારણ કે ફાર્મરનું આ થોડોક બગાડ થાય એના માટે. પણ આ બહુ સારું એવો રિઝલ્ટ છે એટલે મારે અંદર આવવું પડ્યું છે. ઉત્પાદન એ ઘણું સારું છે. હવે આપણે ફાર્મર સાથે અત્યારે મુલાકાત પાછી રિપીટ એક વીડિયો હું તમને ઉતારીને દેખાડીશ કે ભાઈ એનું ઉત્પાદન કેટલું આવ્યું છે, બરાબર છે. ધન્યવાદ.